પશ્ચિમ કચ્છ એલસીબીએ ધ્રબ ખાતેથી કરોડોનો દારૂ પકડ્યો હોવાની શાહી હજી સુકાઈ નથી, ત્યાં પૂર્વ કચ્છ એલસીબીએ ગળપાદર પાસેથી વિક્રમી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન કુલ ત્ર્યાસી લાખ ઓગણત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. સાથે જ એક આરોપીની ધરપકડ પણ કરી હતી, જ્યારે સાત આરોપીઓ પોલીસ પકડથી દૂર રહ્યા છે. મળતી માહિતી મુજબ પૂર્વ કચ્છ એલસીબીની ટીમ ગાંધીધામ એ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે મળેલી બાતમીના આધારે ગળપાદર સંગ નદી પાસે આવેલ જગ્યામાં દરોડો પાડ્યો હતો, જે સચિન ચૌહાણ તેમજ તેના માણસો ભેગા મળીને આઈસર બંધ કન્ટેનરમાં મરચાની બોરીની આડમાં મોટા પ્રમાણમાં પ્રતિબંધિત વિદેશી દારૂનો જથ્થો મંગાવીને રાખ્યો હતો અને કટિંગ કરી રહ્યા હતા. ત્યારે એલસીબીની ટીમે દરોડો પાડી આરોપી અરબાઝ સાયરા બાનુ શાહમદારને ઝડપી પાડ્યો હતો. કાર્યવાહી દરમિયાન સચિન ઉર્ફે સતલજ ચૌહાણ, વિપુલ ઉર્ફે વિશાલ પટેલ, સાગર ઉર્ફે વાઘ લશ્કરી, નિખિલ ઉર્ફે નિકલો બિરડા, આઈસર કન્ટેનરનો ચાલક અને માલિક તેમજ માલ મોકલનાર રણજીતસિંહ નામનો ઈસમ નાસી ગયા હતા. પોલીસે દરોડા દરમિયાન વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની ત્રણ હજાર બસો ચાર બોટલ, એકસો એંસી એમએલના પાંચ હજાર નવસો ચાર બિયરના tin, Eicher container, Activa, mobile, રોકડ રકમ, મરચાની ત્રીસ કિલોની ત્રણસો પચીસ બોરીઓ મળી કુલ એ ત્ર્યાસી લાખ ઓગણત્રીસ હજાર બસો એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી સચિન ઉર્ફે સતલો ચૌહાણ, અસગર ઉર્ફે વાઘ લશ્કરી સામે ગાંધીધામ એ ડિવિઝનમાં બે બે ગુના નોંધાયેલા છે.